તને ગમે બેસવું છે? અંદર ન જવાનું હોય, બહાર જ હાલે.
સો આ છે માધવપુર બીચ. અહીંથી ભાવનગર 310, દીવ 129 અને સોમનાથ 51 કિલોમીટર છે. અને આ ગામ છે માંગરોળ.
જલ્દી ખા, માર પતવાઈ ગયું.
ગુડ આફ્ટરનૂન, જો કે તમે ગુડ ઇવનિંગ પણ કહી શકો, કારણ કે અત્યારના સાંજે ઓલમોસ્ટ 4, 4:15નો સમય છે અને આપણે છીએ તેના માધવપુર બીચ ઉપર. ખૂબ જ લાંબો બીચ છે, ખૂબ જ સુંદર બીચ છે. અને આપણે તમને ખ્યાલ જ છે કે દ્વારકાથી સોમનાથ ત્યાંના જઈ રહ્યા છીએ અને આજે કોસ્ટલ હાઈવે છે એની મોજ માણી રહ્યા છીએ. Cyclonic Samir Vlogsમાં આપનું સ્વાગત છે. હું છું સમીર. I hope you guys are doing great. Almost 2થી 3 ચોપાટી છે અહીંયા માધવપુર બીચ ઉપર. બીજી ઘણી બધી જગ્યાઓ પણ અહીંયા જોવાલાયક ખરી. મંદિર પણ ખૂબ જ સરસ છે અહીંયા. આપને ખ્યાલ જ છે માધવપુરનું આધ્યાત્મિક મહત્ત્વ શું છે. ભગવાન શ્રી દ્વારિકાધીશે માતા રૂક્ષ્મણીનું હરણ કરી અને એમની સાથે લગ્ન કર્યા એ માધવપુરમાં જ કર્યા હતા. અને દર વર્ષે આ સમયે અહીંયા મેળો પણ ભરાય છે. આપણે માતા રૂકમણીનું મંદિર પણ જોયું, જે દ્વારિકાથી ઓખા જતા રસ્તામાં 2 કિલોમીટર આવી છે. તો આવી ગયું છે માધવપુર અને અહીંથી ગળું 48 કિલોમીટર છે અને ત્યાંથી સોમનાથ બસ અને આંગળીના વેઢે ગણાય એટલી મિનિટોમાં પહોંચી જવાય. એટલે માધવપુરનું આમ જુઓ તો આધ્યાત્મિક રીતે અને પર્યટનની દ્રષ્ટિએ પણ ખૂબ મહત્ત્વ છે. આધ્યાત્મિક રીતે એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણના અને માતા રૂક્ષ્મણીના વિવાહ જે છે એ અહીંયા થયા હતા.
અહીંનો બીચ પણ બહુ સુંદર છે. જોકે વધારે સુંદર ત્યાં સુધી હતો જ્યાં સુધી પબ્લિકનું બહુ ઇન્ટરફિયરન્સ નહોતું. જેમ જેમ ટુરિઝમ વધતું ગયું એમ પબ્લિક જે છે એ કોઈ પણ ટુરિસ્ટ ડેસ્ટિનેશનની જેમ હાલત કરતી હોય એવી અહીંની પણ થવા માંડી. પણ હવે હજી એ કંટ્રોલમાં છે. લોકો કંટ્રોલમાં રહે તો બધા ડેસ્ટિનેશન્સ પણ જે છે એ ટકેલા રહે અને સારા રહે. તો હવે અત્યારે આપણે માધવપુરથી આગળ નીકળીને સીધા આવી ગયા છીએ મકતુપુર અને માંગરોળ, તાલુકો માંગરોળ. એકચ્યુઅલી આ જગ્યાની ખાસિયત એ છે કે ગુજરાતમાં સૌથી વધારે નારિયેલ જો ક્યાંય પહોંચતા હોય તો એ માંગરોળના સૌથી વધારે નારિયેલ પહોંચતા હોય છે. અહીંથી ગડુ ઓલમોસ્ટ 25 કિલોમીટર છે અને સોમનાથ ઓલમોસ્ટ 57 કિલોમીટર છે. નર્સરી ઉદ્યોગ જે છે, બાગાયતી નર્સરી હોય એ માંગરોળમાં સૌથી વધારે નર્સરી ઉદ્યોગ છે. માંગરોળ આવો એટલે તમને આ પ્રકારના બોર્ડ જોવા મળી જશે. હલવો, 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 લીલા નારિયેલનો હલવો. સો ફ્રેન્ડ્સ, આ છે ચોરવાડથી 3 કિલોમીટર પહેલાં ગામ આવે આ કુકસવાડા. જે લોકોને ખ્યાલ નથી એને જણાવી દઉં કે આ ગામનું શું મહત્ત્વ છે. રિલાયન્સના ફાઉન્ડર અને હિન્દુસ્તાનમાં જેનું નામ બિઝનેસ ટાઇકૂન તરીકે અને ટોપ બિઝનેસમેનની હરોળમાં લેવામાં આવતું એવા સ્વર્ગીય શ્રી ધીરુભાઈ અંબાણીનું જન્મસ્થળ છે આ. અને એમના જન્મ પછી એ લોકો ચોરવાડ એટલે કે અહીંથી 3 કિલોમીટર દૂર શિફ્ટ થઈ ગયા હતા. અને પછી એમનું એજ્યુકેશન અને એમનું નાનપણ જે છે એ ચોરવાડમાં થયું. આપણા દ્વારિકાથી લઈ અને ઠેઠ માધવપુર બીચ અને માધવપુરથી લઈ અને સોમનાથ સુધી, સોમનાથથી લઈ અને અહેમદપુર માંડવી એટલે કે દીવ, દીવ સુધી બધી જગ્યાએ આખા કોસ્ટલ કોરિડોર ઉપર મોટા ભાગે નવી નવી હોટલ્સ તમને જોવા મળશે, નવી નવી રેસ્ટોરન્ટ્સ તમને હાઈવે ઢાબા જોવા મળશે અને અનેક લોકોના રોજગારો ઊભા થઈ ગયા છે. માધવપુર ગામના અનેક લોકો, હજારો લોકોને જે છે એ એક યા બીજી રીતે રોજગારી મળી છે. ખાલી માધવપુર નહીં, આખા ટૂંકમાં કોસ્ટલ બેલ્ટના હજારો લોકોને એક યા બીજી રીતે રોજગારી મળી છે. પછી એ બીચ પર ટ્રાફિકના સ્વરૂપમાં હોય કે બીજી કોઈ ખરીદારીના સ્વરૂપમાં. હવે રસ્તામાં એક બીજું મહત્ત્વનું ગામ આવશે, ગડુ. ચોરવાડ અને ગડુનું મહત્ત્વ એ છે કે અહીંયા નારિયેળની ખેતી તો ખૂબ જ થાય છે, સાથે પાન જે આપણે નાગરવેલના પાન ખાતા હોઈએ છીએ એ પાનની પણ જબરી ખેતી થાય છે. ગળુમાં નાના નાના એલચી કેળા આવે, એલચી કેળાના પણ ખૂબ જ ફાર્મ છે અહીંયા. ગળું અહીંથી 5 કિલોમીટર છે. દ્વારકાથી તમે સોમનાથ જાઓ એટલે ખાલી એવું નથી કે આ બે ડેસ્ટિનેશન્સ જ તમારે જોવાના છે. અહીંયા આ કોસ્ટલ બેલ્ટ ઉપર જાણવા જેવી જગ્યાઓ પણ ઘણી બધી છે, માણવા જેવી, સમજવા જેવી. તો સોમનાથ અહીંથી 3.5 કિલોમીટર અને અમે એક જગ્યાએ નાસ્તો કરવા ઊભા રહ્યા છે, જય મુરલીધર હોટેલ. આપણા ફુલવડા બની રહ્યા છે અહીંયા. તમને ફ્રેન્ડ્સ એક વસ્તુ દેખાડું, મેં અત્યાર સુધીમાં ફર્સ્ટ ટાઈમ ખાધો. એક સંભારો છે અહીંયા, બતાવો ને. અત્યાર સુધીમાં તમે પૌવાની સાથે સંભારો ખાધો હશે, પણ આ પૌવાના ભૂકાથી બનેલો સંભારો છે. પપૈયા અને પૌવાના ભૂકાનો સંભારો, રાઈનો વઘાર છે. આ સોમનાથમાં તમને એક જ જગ્યાએ જોવા મળશે આવો સંભારો, અમે બીજે ક્યાંય નથી ખાધો અને બહુ ડિલિશિયસ સંભારો છે. ચિપ્સ હે એવું છે.